જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, માધ્યમિક DVના એક દિવસ પહેલાં એક ચેક લિસ્ટ છે જાહેર કરવામાં આવી છે. મિત્રો, તો તમે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાના છે, કેમ કે આપણને ખબર છે તારીખ છે એ ફાઇનલી આવી ચૂકી છે. તો હવે તમારે આ પ્રકારની પ્રોસેસ છે કરવી પડશે, નહીંતર ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમને ગડબડી જોવા મળી શકે છે. તો તમામ ઉમેદવારો માહિતી ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. ખાસ જે ઉમેદવારો ડોક્યુમેન્ટ માટે જવાના છે એમના માટે છે, તો એમને શેર પણ જરૂરથી કરજો, જેથી એ લોકોને પછીથી મૂંઝવણ કોઈ પ્રકારનું ના રહે. તો મિત્રો, શું છે આજની અપડેટ ખાસ આપવાનું છે એના પહેલાં જે ઉમેદવારો પહેલાંની અપડેટ નથી જોઈ, વિદ્યા સહાયક માટે મહત્ત્વની ખુશખબરી આવી છે મિત્રો, એની અપડેટ નથી જોઈ તો ખાસ વિડીયો મૂકેલું છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે અપડેટ નિહાળી શકો છો. તો શું છે અપડેટ? તો આપણી DVમાં એક દિવસ પહેલાં ચેક લિસ્ટ શું આવ્યું છે એના ઉપર થોડી પ્રોપર માહિતી આપી. તો અહીંયા મિત્રો તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું, શિક્ષણ અધિકારી કચેરી દેવભૂમિ દ્વારકાથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું ચેક લિસ્ટ અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. તો આપણે સૌથી પહેલાં તો કે કેવી રીતે ડોક્યુમેન્ટ રાખવાના છે અને કયા કયા ડોક્યુમેન્ટ સાથે શું શું જોડવાનું છે, જે લાગુ પડતું હોય, શું શું સોગંદનામું કરવાના છે, કયા કયા સ્ટેમ્પો કરવાના છે, પ્રોપરલી માહિતી છે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. તો ખાસ વિડીયો અને સમયના અભાવથી મિત્રો આપણે પ્રોપરલી તમને માહિતી આપવા નથી શકતા, જેથી તમે અહીંયા વાંચી શકો છો. પ્રોપરલી તમને માહિતી આપેલી છે. ખાસ ટેલિગ્રામમાં આપણે આ ચેક લિસ્ટ છે મૂકવા જઈ રહ્યા છીએ, તો ખાસ ટેલિગ્રામ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમને જોવા મળશે. તમે ધ્યાનપૂર્વક વાંચી અને તમારું જે ફોર્મ્યુલા છે એ તમે સ્ટેપ બાય સ્ટેપ ગોઠવી શકો છો. અને આ પ્રકારે તમે જો કરીને જશો તો કોઈ પ્રકારનું તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ગડબડી જોવા નહીં મળે. બાકી વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો અને સમયના અભાવથી મિત્રો આપણે તમને સંપૂર્ણ સમજાવી શકતા નથી, તો માફી ચાહું છું. ટૂંક સમયમાં આનો વિડીયો પણ ઉપલબ્ધ કરાવી દઈશું. તો જય હિન્દ, જય ભારત.